મહેસાણા માર્કેટ યાર્ડમાં આજે જાણો આવનારી જણસીના ભાવ અને તેની આવક. આજરોજ માર્કેટ યાર્ડમાં રજકાના ભાવમાં વધારો નોંધાયો. મહેસાણા જિલ્લામાં ખાસ કરીને એરંડા, કપાસ તેમજ રાયડાનું વાવેતર થાય છે. એમાં પણ મહેસાણા માર્કેટયાર્ડમાં ધાન્ય પાક અને એરંડાનો પાક વિશેષ પ્રમાણમાં આવે છે. અત્યારે એરંડાના ભાવ વધતાની સાથે જ ખેડૂતો એરંડાની આવક લઈને માર્કેટયાર્ડમાં વેચાણ માટે આવી રહ્યા છે. હાલમાં મહેસાણા માર્કેટયાર્ડમાં એરંડાના ઊંચા ભાવ 1302 રૂપિયા અને નીચા ભાવ 1290 રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે માર્કેટયાર્ડમાં 682 બોરીની આવક એરંડાની નોંધાઈ છે. એરંડાના ભાવમાં ગયા અઠવાડિયાના ભાવ કરતાં અંદાજે 20 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ગઈકાલ અને આજના ભાવમાં રૂપિયા 15નો ઘટાડો નોંધાયો છે, પરંતુ આવકમાં આજ રોજ વધારો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં કપાસ, એરંડા, ઘઉં અને રાયડા જેવા પાકનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, માટે જ દરેક માર્કેટયાર્ડમાં આ જણસી મોટા પ્રમાણમાં ખેડૂતો વેચાણ કરવા માટે આવે છે. એવી જ રીતે મહેસાણા માર્કેટયાર્ડમાં રાયડો, ઘઉં, એરંડા તેમજ અન્ય પાકો પણ વેચાણ માટે આવે છે. અત્યારે માર્કેટયાર્ડમાં રાયડો, એરંડા, બાજરી, રચકા જેવા પાકો મોટા પ્રમાણમાં આવી રહ્યા છે. મહેસાણા માર્કેટયાર્ડમાં આજે 682 બોરી એરંડાની આવક નોંધાઈ છે. આ અઠવાડિયામાં એરંડાની આવકમાં વધારો થયો છે, જેના ઊંચા ભાવ 1302 રૂપિયા પ્રતિમણ અને નીચા ભાવ 1290 રૂપિયા પ્રતિમણ બોલાયા હતા. એરંડાના ભાવમાં ગયા અઠવાડિયાના ભાવ કરતાં 20 રૂપિયાનો ઘટાડો છે. ખેડૂતો હવે એરંડાનું વેચાણ કરવા માટે આવી રહ્યા છે. આ સાથે રાયડાની 162 બોરીની આવક નોંધાઈ હતી. રાયડાના ઊંચા ભાવ 1329 રૂપિયા અને નીચા ભાવ 1280 રૂપિયા બોલાયા હતા. ગયા અઠવાડિયાના ભાવ કરતાં તેના ભાવમાં સામાન્ય વધારો નોંધાયો છે અને ગઈકાલ અને આજના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. અન્ય જણસીની વાત કરવામાં આવે તો મહેસાણા માર્કેટયાર્ડમાં આજે ઘઉં, જુવાર, બાજરી, મગ, ગવાર, સવા, અજમો તેમજ રચકાની આવક નોંધાઈ છે. બાજરીની 38 બોરીની આવક આજે માર્કેટયાર્ડમાં નોંધાઈ હતી, જેના ઊંચા ભાવ 475 રૂપિયા પ્રતિ મણ બોલાયા છે, જેના ભાવમાં અંદાજે 20 રૂપિયા જેટલો ઘટાડો ગયા અઠવાડિયાના ભાવ કરતાં નોંધાયો છે. અજમાની 70 બોરીની આવક આજે નોંધાઈ છે, જેના ઊંચા ભાવ 1500 રૂપિયા. અજમાના ભાવમાં ગયા અઠવાડિયાના ભાવ કરતાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. રચકાની આજે 31 બોરીની આવક નોંધાઈ હતી, જેના ઊંચા ભાવ 6180 રૂપિયા અને નીચા ભાવ 4875 રૂપિયા બોલાયા હતા. રચકાના ભાવમાં ગયા અઠવાડિયાના ભાવ કરતાં વધારો નોંધાયો છે.